આવા જે કાપડ હોય ને એ કાપડની અંદર ફિલ્ટર થયેલું તેલ હોય છે. આમાં કોઈ પણ પ્રકારની કેમિકલ વગરની પ્રોસેસથી ટૂંકમાં તેલ આખું ઉત્પન્ન થતું હોય છે. તમે કોઈ પણ ડબ્બો લઈ અને લેબોરેટરીમાં આપી શકો હોય, એમાં કોઈ પણ પ્રકારની ભેળસેળ નીકળે તો આપણી જે આ આખી બ્રાન્ડ રહે ને ભાઈ માંડવરાય મિની ઓઈલ મિલ, એ એને આપી દેવી છે. પ્લસ પાંચ કરોડ રૂપિયાનું આપણે એને ઇનામ આપવાનું થાય છે. આપણા તેલમાં કોઈ પણ ડબ્બામાં ગમે ત્યારે તમે આવી અને રિપોર્ટ કરાવો, એની તમને છૂટ છે. જે મિની ઘાણા હોય એમાં શુદ્ધ સિંગતેલ મગફળીનું જે આવે વીસ નંબરનું, એ કઈ રીતનું બને ને એની આખી તમને પૂરેપૂરી પ્રોસેસ બતાવું. હલરમાં અને હલરમાં એ માંડવી ફોલાય અને અહીંયા આવે છે. આ ટાંકીમાં આપણે લાઈવ બે ટાંકીમાંથી તેલ આવી અને આમાં ભેગું થાય અને અહીંયા એનો ટોટલ વજન થાય. તેલ જો આ પંપ દ્વારા ઉપડ્યું અને ઉપડે અને આ પીળી જે પાઇપ દેખાય એ પાઇપથી આપણે સીધું ફિલ્ટરમાં જાય. તેલ આવ્યું એ સીધું આપણે લાઈવ ડબ્બો અહીંયા ભરાય છે. તો એ જે ખુલ્લો છે તમને બતાવું, જો ઠેઠ સુધી તળિયા સુધી તમે એક ધારું તળિયું દેખાય ને. ડાયરાને જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બધાને કેમ છો ડાયરો? બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો. સ્વાગત છે તમારું આજ ફરી એક નવા દિવસના નવા વ્લોગ વિડીયોની અંદર. આમ તો હે ને ભાઈ અત્યારે દિવસ નથી, રાત છે, પણ આપણે નવો વ્લોગ ચાલુ થયો એટલે કહેવું પડે કે નવા દિવસના વ્લોગમાં. અને રાતે તે અત્યારે ભાઈ અડધી રાત થઈ ગઈ હોય એવું છે. ઓ ભાઈ કેટલા વાગ્યા જોવો તો?
બાર ને બાર મિનિટ થઈ છે.
તો અત્યારે હે ને ભાઈ ટાઈમ થયો છે રાતના બાર વાગીને બાર મિનિટનો, બાર બારનો આંકડો ભેગો થયો છે, એટલે કે હવા બાર જેવો ટાઈમ થયો છે. આપણે વ્લોગ છે ને સત્યાવીસ તારીખનો બનાવી છે અને અત્યારે એને બાર વાગ્યા ને એટલે તારીખ થઈ અને થઈ ગઈ છે અઠ્યાવીસ તારીખ. પણ હાલો હવે જે જોઈ, પણ બેસ્ટ વસ્તુ એ છે કે આપણે જે મેન ટેન્શન વાળો બિઝનેસ હતો ને જે આપણે ઘાણાનો, એ આજ ફાઇનલી ચાલુ થઈ ગયો છે. કાલ આપણે બોઇલરનો જે પ્રોબ્લેમ હતો એ પ્રોબ્લેમ દૂર થઈ ગયો ને આજે ફાઇનલી આપણો ઘાણો ચાલુ થઈ ગયો છે. અને એ પ્રોબ્લેમ છે ને અમારે ખીમભાઈ આવ્યો હતો, જેમ કે આ બધા રહ્યા ને એ હું એક દી લગ્નમાં ગયો ને કે વાહેથી એકલા એકલા મુરત પીને પેંડા ખાઈ ગયા. પણ વાંધો નહીં, આ છે ને ભાઈ અહીંયા હાજર હતા ને તો ઘાણો ચાલુ કરાવી દીધો છે. તો હાલો હું છે ને તમને આપણે મિની ઘાણો જે હોય, આપણે દેશી જે મિની ઘાણા હોય એમાં શુદ્ધ સિંગતેલ મગફળીનું જે આવે વીસ નંબરનું, એ કઈ રીતનું બને ને એની આખી તમને પૂરેપૂરી પ્રોસેસ બતાવું કે મગફળીનું શુદ્ધ વીસ નંબર મગફળી જે આવે એનું શુદ્ધ સિંગતેલ લાઈવ કઈ રીતનું બને ને એ આખી પ્રોસેસ તમને બતાવું. તો આપણે ઓલી બાજુ જ આવીને ત્યાં થોડોક હલરનો એનો અવાજ આવશે એટલે થોડુંક ઓલું કરજો, પણ વાંધો નહીં. અને હવે હે ને ભાઈ આપણી માંડવી પૂરી થવા આવી છે, પણ હાલો તોય તમને દેખાડું કઈ રીતની આખી પ્રોસેસ હોય છે.
તો પહેલા તો આપણી જે માંડવી હોય ને ભાઈ, એને આ રીતની હે ને જો એક જગ્યાએ ભેગી કરવામાં આવે છે અને એ માંડવી હે ને આ રીતનું આપણે આ કન્વર રહ્યું ને એ કન્વરથી માંડવી તો કન્વર ફરે છે અને એ માંડવી જાય છે ઉપર અહીંયા ફોલ મશીન એટલે કે હલર જે રહ્યું ને એમાં ત્યાં એ માંડવી બધી ફોલાઈ જાય. આપણે જો વીસ નંબર માંડવી છે ને એ છે, આ માંડવી આપણે ઉપર અહીંયા કન્વરથી ગઈ હલરમાં અને હલરમાં એ માંડવી ફોલાય અને અહીંયા આવે છે. તો અહીંયા જો આ માંડવીના દાણા તમે જો, આ વીસ નંબર આપણે માંડવી જે આવે ને એ છે મીઠી જાત. આમાં આપણે બીટી બત્રી કે આપણે કાજરી કે એ જે કાંઈ આવે ને કડવી જાત એ નથી, પ્યોર વીસ નંબર માંડવીનું તેલ નીકળે છે. અને એ જે દાણા રહ્યા ને એ ફોલાઈને જો અહીંયા કન્વર છે એ કન્વરમાં જાય અને એ કન્વરમાંથી દાણા છે ને આ બાજુ બધા અહીંયા આવતા છે. અને અહીંયા જો આપણે પાસ વચ્ચે એક પડદો મારી દીધો છે પાર્ટેશન, એટલે કે ઓલક્યું હલરની જે ધૂળ ને ડમરી ને એવું હોય ને એ કાંઈ એન્કર ન આવે. તો એ દાણા છે ને જો આ પાઇપનું કન્વર રહ્યું ને એમાં થઈ અને ઘાણામાં આવે. અહીંયા ઉપર આની કીટલી છે, આને કીટલી કે ટૂંકમાં, તો અહીંયા આવે. તો તમને દાણા દેખાડું, આ ફરે છે એટલે થોડુંક ઓલું થાય. તો જો આ રીતના દાણા અહીંયા આવી ગયા. તો એ દાણા છે ને એ પછી ઘાણાની અંદર એનું પિલાણ થાય. એ તમને આખું ઓલક્યો જાય પ્રોસેસ દેખાડું. શું છે કે આપણે હલર અને ઘાણા જેવું ચાલુ છે ને એટલે થોડોક અવાજ આવતો હોય છે, પણ વાંધો નહીં, થોડું રોડવી દેજો, આપણે તાણીથી બોલવાની ટ્રાય કરીશું. તો એ દાણા છે ને આપણે જો આ ઓલી કીટલી રહી ને એમાંથી આ પાઇપમાં થઈ અને અહીંયા આવે અને એ દાણા રહ્યા ને એને આપણે આ બોઇલરથી પાણી ગરમ કરીને હીટ આપી અને દાણાને થોડાક શેકવાના હોય. જો અહીંયા તમને આમ વરાળ નીકળતી દેખાતી છે ઉપર, તો એ વરાળ રહી ને એ આપણા બોઇલર મશીન મશીનથી કરવાની હોય છે. અને કાલ બોઇલર ખરાબ થયું હતું ને તો આપણે જોવા જઈને ઢાંકણું એમને ઉઘાડું રાખ્યું હે, વાંચ્યું નથી. તો એનાથી દાણાને આપણે શેકવામાં આવે છે, એમાંથી આવી અને જો અહીંયા પાઇપ રહ્યો ને એનાથી વરાળ અંદર દેવાની અને દાણા શેકવાના અને એ દાણા ગરમ થઈ અને અહીંયા આવે. અને અહીંયાથી અંદર જો આમાં વરફ હોય છે, તો એ દાણા છે ને આ મશીનની અંદર પીલાવા જાય અને ત્યાંથી પીલાય અને આ રીતનું તેલ આવે છે અંદરથી, જોઈ લો. તો આ તેલ રહ્યું ને એ ફિલ્ટર થયા વગરનું સીધું મશીનની અંદરથી જે તેલ આવે ને એ તેલ છે. અને પેલા આપણે આ મશીનની અંદર દાણા પીલાય અને એ દાણા જે પીલાય ને એમાંથી જે ખોળ બને ને એ ખોળ જાડો હોય, તમને દેખાડું આવે એટલે. તો એ ખોળ જે રહ્યો ને એ આ રીતનો જાડો ખોળ હોય. આમાંથી આપણે જે તેલ રહી ગયું હોય એ આ પાઇપનું જે કન્વર રહ્યું ને એનાથી આ બીજું મશીન છે આપણે નાનો ઘાણો એમાં આવે, એ તમને દેખાડું કઈ.
હોય છે તો એમાં જે આપણે શું કહેવાય ખોળ બન્યો કાસો, એ ખોળ કાસા મશીનમાંથી આવે આ મશીનમાં. તો અહીંયા જો એ ખોળ રહ્યો ને એ બધો આ ઉપલી કીટલીમાં ભેગો થાય અને એ કીટલીમાંથી એ ખોળ જો અહીંયા જાય અને એ ખોળનું પાછું પિલાણ થાય અને એ ખોળનું પિલાણ થઈ અને વધ ઘટનું જે કાંઈ તેલ હોય એ જો અહીંયા નીકળી જાય. તો અંદર તમે તેલના ટીપા પડતા દેખાતા છે, કેમ કે ઓલામાંથી જે ખોળ આવે ને આ ઓલા ઘાણામાંથી એમાં તેલ ઝાઝું ન હોય, થોડું ઝાઝું રહી ગયું હોય તો એ આ ઘાણામાં પિલાણ થાય અને અહીંયા ફાઇનલ ખોળ બને. જો હાવ પતલો પાપડી જે કે ને એ, અને એ ખોળ છે એ આ કન્વર્ટથી અહીંયા આવી જાય આપણે કોથળા ભરાવા. તો તમને દેખાડું ખોળ કેટલો પાતળો હોય એમ આવે એટલે. તો જો આટલો પતલો આ ખોળ હોય છે. આ ખોળ રહ્યો ને એ આપણે પાંચ રૂપિયાનો સિક્કો જેટલો જાડો આવે ને એટલો હાવ પાતળો હોય છે. અને એના જો આપણે આ રીતના કોથળા ભરી અને સ્ટોક કરતા હોય તો આજ આપણે એને સવારની અત્યાર સુધીની લગભગ એકસો ને વીસ મણ જેવી માંડવી પીલાણી છે. વચ્ચે થોડો પ્રોબ્લેમ થયો ને એના લીધે ઘાણા બંધ હતા. બાકી અત્યાર સુધીમાં આપણે એકસો ને વીસ મણ જેવી માંડવી પીલાણી. દિવસે જે નીકળ્યો હતો ને એ સ્ટોક બધો જો અહીંયા આપણે કોથળા સીવીને થપ્પી મારી દીધી છે. અને અત્યારે જે માંડવી પીલી ને એ કોથળા બધા ભરાતા જાય છે. કંઈક અહીંયા પીડ્યા છે અને કંઈક જો અહીંયા ઊભા છે અને આ કોથળો અત્યારે ભરાય ઈ. તો હાલો હવે આગળ તમને પાછું બતાવું કે તેલ ક્યાં જાય. તો બે ઘાણામાંથી જે તેલ આવે ને એ તેલ આપણે હે ને ભાઈ ક્યાંય એટલે ક્યાંય કોઈ પણ પ્રકારની ટાંકી કે સ્ટોરેજ નથી. એ તેલ સીધું જો આ ઘાણામાંથી નીકળ્યું એ આમાં આવ્યું અને આની અંદર થઈ અને એ તેલ સીધું જો આ પાઇપ રહ્યા ને આ પાઇપથી સીધું તેલ એને આપણે આગળ એક ટાંકી છે એમાં જાય. તો પેલા ઘાણાનું તેલ નીકળે એ એમાં થઈ એ ટાંકીમાં. એટલે ટાંકી ટૂંકમાં કહેવાની જ છે કે આપણે ગમે ત્યારે ફિલ્ટર કે એવું કાંઈ જામ થયું હોય તો હાલે એ હાટું. બાકી જો તેલ બધું આમાં થઈ અને આ પાઇપે થઈ અને આગળ બતાવું તો એ તેલ રહ્યું ને એ જો ઓલા પાઇપમાં થઈ અને અહીંયા આ ટાંકીમાં આવી જાય અને ઓલા ઘાણામાંથી આ બીજા ઘાણામાંથી તેલ નીકળે એ અહીંયા થઈ અને આ ટાંકીમાં આવી જાય. અને આ ટાંકીમાં આપણે લાઈવ બે ટાંકીમાંથી તેલ આવી અને આમાં ભેગું થાય અને અહીંયા એનો ટોટલ વજન થાય જો આ કાંટામાં. અને એ વજન જે થાય એ તેલ સીધું અહીંથી આપણે આ પંપ દ્વારા ઉપડે અને અહીંથી આવી અને એ તેલનું ફિલ્ટર થાય છે. હવે ફિલ્ટર કઈ રીતનું થાય ને એ તમને બતાવું.
તો એ તેલ જે આપણે ઘાણામાંથી આવ્યું ને સીધું, એ તેલ જો આ પંપ દ્વારા ઉપડ્યું અને ઉપડે અને આ પીળી જે પાઇપ દેખાય એ પાઇપથી આપણે સીધું ફિલ્ટરમાં જાય. અને અત્યારે છે ને આપણી પાસે ત્રણ ફિલ્ટર મશીન છે. એક આ મશીન છે, એક ઓલું મોટું મશીન દેખાય એ છે, અને એક મશીન આ છે. પણ આપણી પાસે અત્યારે ને મોટા બે મશીન છે, એમાંથી એક મશીન સ્પેરમાં રાખવી છે. આપણે ડબલ ફિલ્ટર હાલતા હોય, અત્યારે એક આ ફિલ્ટર હાલે છે અને એક જે પાછળ ઓલું મોટું ફિલ્ટર દેખાય એ હાલે છે. એટલે કે પહેલા ઓલા ફિલ્ટરમાં ફિલ્ટર થાય અને પછી આ ફિલ્ટરમાં ફિલ્ટર થાય. આ ફિલ્ટર અત્યારે આપણે સ્પેરમાં પડ્યો છે. જ્યારે ઓલો ફિલ્ટર આખો જામ થઈ જાય, મેલથી ભરાઈ જાય, ત્યારે આપણે એ ફિલ્ટર ખોલીને સાફ કરવાનો હોય તો એની જગ્યાએ આપણે આ ફિલ્ટર વાપરતા હોય, તો એ રીતનું આખું હાલે છે. તો અત્યારે જો આ ફિલ્ટર ચાલુ છે તો એમાં અત્યારે તેલ આવે છે, તમને દેખાડું. તો જો આ બધા નળમાં અત્યારે તેલ આવે છે અને એ તેલ હે ને એ આપણે આગળ જે ઓલો પંપ જોયો ને ત્યાંથી ઉપડી અને જો આ પીળો પાઇપ રહ્યો પણેથી માંડી અને જો અહીંયા થઈને આવ્યો ને અહીંથી, તો એનું કનેક્શન આપણે આ ફિલ્ટરમાં દીધેલું છે. જો અહીંયા, તો અહીંયા અત્યારે આ વાલ ખુલ્લો છે એટલે આ ફિલ્ટરની અંદર જાય છે અને નળે ગળાય કાપડની અંદર ને તેલ અહીંયા આવે અને એ તેલ પાછું જો આ પાઇપ રહ્યો ને એ પાઇપ આપણે અહીંયા આપેલો છે, અહીંયા બીજો પંપ મૂક્યો છે, તો એ પંપ એ તેલ ખેંચી અને આ પાઇપે થઈ અને આઇન્ટરનું જે આપણે આ ફિલ્ટર થયું ને ડબલ ફિલ્ટર માટેનું એમાં ધકાવે અને અહીંયા પાછું એ તેલ ઓલા ફિલ્ટરમાંથી ગળાઈને આવેલું તેલ પાછું અહીંયા ફિલ્ટર થાય અને ડબલ ફિલ્ટર, આને જ ડબલ ફિલ્ટર કહેવાય. ડબલ ફિલ્ટર એટલે બે વખત ફિલ્ટર થાય. તો ત્યાંથી ફિલ્ટર થાય ને એ તેલ પાછું આપણે આ ફિલ્ટરમાં ફિલ્ટર થાય છે અને અહીંથી આપણે ડબ્બા ભરાય છે. તો જો અહીંથી જે તેલ આવ્યું એ સીધું આપણે લાઈવ ડબ્બો અહીંયા ભરાય છે. તો આ રીતનું આપણું આખું શું કહેવાય ઘાણાનું સેટઅપ છે. અને કોઈ પણ વ્યક્તિને આપણા શું કહેવાય ઘાણાની મુલાકાત લેવી હોય તો મુલાકાત લઈ શકે છે અને લાઈવ ડબ્બા તમારે જોતા હોય ને તોય મળી જાય. કોઈ ખેડૂને શું કહેવાય ખેડૂ હોય અને પોતાની માંડવીનું પિલાણ કરવું હોય તો એ સુવિધા છે અને કોઈને વેચાતા ડબ્બા જોતા હોય તો એ આપણે ઘરની માંડવી હોય અથવા તો ખેડૂત પાસેથી વેચાતી લીધેલી માંડવી હોય સારા ઉતારાની, એ પીલીને ડબ્બાને એ આપી અને ખેડૂતને પિલાણી કરી આપી, બે રીતની આપણે સુવિધા અવેલેબલ છે. અને અત્યારે જો આપણી પાસે નવા સિઝનના ડબ્બાનો સ્ટોક ચાલુ થયો છે, તો અત્યારે જો આટલા ડબ્બા ભરાણા છે. કેટલા ડબ્બા ભરાણા છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ સત્યાવીસ નવ ત્રીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ ડબ્બા અત્યારે એકત્રીસમો ડબ્બો ભરાય છે. ટૂંકમાં આ રીતનું આખું ભરાય છે, શું કહેવાય આપણે પેકિંગ બધું કામકાજ હોય છે. અને અત્યારે જે ડબ્બા ભરાય ને એ તો આપણે શું કહેવાય ઘાણો ચાલુ થયો એ પહેલાંના બુકિંગના હતા. આજથી આપણે રેગ્યુલર ઘાણો ચાલુ થયો છે એટલે આ તો ડબ્બા આપણે શું કહેવાય પેકિંગ થાય એટલે એ જે સો ડબ્બાનો ઓર્ડર છે એ પૂરો કરવાનો છે, એની માટેના છે. બાકી આ રીતનું અહીંયા શું કહેવાય ડબ્બા ભરાય છે અને ડબ્બા ભરવાનું કામકાજ એ રીતનું છે આપણે કે જો હમણાં તમને બતાવવામાં વજન કઈ રીતનું હોય છે. અત્યારે એમાં તેર કિલો ને આઠસો નવ હમણાં ચૌદ કિલો થાય છે. બાકી આમાં પૂરેપૂરું આપણે પંદર કિલો તેલ ભરવી છે. અત્યારે જો ચૌદ કિલો થઈ ગયું છે, હમણાં પંદર કિલો થાય એટલે તમને કહું કઈ રીતનું હોય છે. આપણે જે આ ડબ્બો રહ્યો ને એમાં પંદર કિલો તેલ પૂરું નીકળે છે. ડબ્બાનું વજન આપણે માઇનસ કરીએ અને પછી પંદર કિલો આપણે વજન ભરવી છે અંદર તેલનો. આ જો પંદર કિલો પૂરું તેલ થઈ ગયું. હવે ડબ્બોનેથી જે આપણે ભર્યો એ લઈ લેવાનો. જો એ ડબ્બો રહ્યો ને એ હવે આપણે ત્યાંથી લઈ અને બીજો ડબ્બો ત્યાં રાખવાનો. એટલે અમને તમને બતાવું, જો આ આઠ કિલો એટલે આઠસો ને ત્રાણું ગ્રામ જે છે એ આપણે ડબ્બો અને આ જે માથે ઓલું કરવા આવ્યું રહ્યું એનો વજન હવે ત્યાંથી આપણે ઝીરો કરી નાખવાનું, બરોબર. અને હવે પાછો નવેસરથી વાલ ચાલુ કરી અને પંદર કિલો તેલ આપણે ડબ્બાની અંદર ભરી દેવાનું ને જે ડબ્બો અહીંથી ભરાઈ ગયો એ પાછો અહીંયા જઈ અને આ જે મશીન રહ્યું આપણે સીલિંગ મશીન ત્યાં જઈ અને ડબ્બો સીલ કરી દેવાનો. તો આ રીતની આખી પ્રોસેસ છે. તો આ રીતનું આપણે શું કહેવાય લાઈવ સિંગ તેલ જે હોય ને આ રીતનું આખું નીકળે છે. કોઈ પણ વ્યક્તિને લાઈવ સિંગ તેલ જોતું હોય આપણે વીસ નંબર માંડવીનું, તો તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં નંબર નાખી દઈશ, તો તમે કોન્ટેક્ટ કરી અને આવી શકો છો. જોકે કેવું હોય કે જાજુ તો અમારે ખેડૂત પિલાણ હાલતું હોય, એટલે તમારે આવવું હોય તો પહેલાં શું કહેવાય ફોન કરી અને પૂછી લેવાનું કે ભાઈ અમે ક્યારે આવીએ, એટલે તમને ટાઈમ આપવી, એ ટાઈમે તમે આવો એટલે તમને લાઈવ તમારે જેટલા ડબ્બા જોતા હોય એટલા ભરી અને આપી દેવું. બાકી તમને માંડવીને બધું શું કહેવાય કઈ રીતનું છે એ બધું નજર સામે જ તમને તેલ ભરી આપવામાં આવશે. કોઈ પણ પ્રકારના ટાંક્યું નથી, આપણે કોઈ ટાંકી કે કોઈ સ્ટોરેજ કાંઈ નહીં. ઘાણામાંથી નીકળે ત્યાંથી સીધું ફિલ્ટર થાય અને ફિલ્ટર થયેલું તેલ સીધું ડબ્બામાં ભરી અને પેક કરવામાં આવે છે. ટાઈમ થયો છે અત્યારે રાતના એક વાગ્યાનો અને આપણે જે કાંઈ માંડવી હતી ને એ માંડવી બધી થઈ ગઈ છે પૂરી. તો ઘાણાને એવું બધું કોરું પાડી દીધું, અંદર લાઇટને એવું બધું બંધ કરી દીધું અને ઘાણાના ઓરને એવું બધું ઢાંકવાનું હતું એ બધું ઢાંકી દીધું છે. છેલ્લે આપણે થોડુંક તેલ હતું ને એ ફિલ્ટર કરી અને ડબ્બો ભરવાનો બાકી હતો તો એ કામે પતી ગયું છે. આપણે પહેલાંના જે ડબ્બા હતા ને એ જો બધા ભરી અને માથે સીલ મારી દીધા છે. છેલ્લો એક ડબ્બો ભરવાનો બાકી હતો તો એ ભરાઈ ગયો છે. બાકી જો હવે ફિલ્ટરના નળ ને વાલ ને બધું કરી દીધું છે બંધ અને હવે એની માથે આપણે મચ્છરદાની ઢાંકવાની છે. બાકી જો આ છેલ્લો ડબ્બો ભરતા ને તો એ જે ખુલ્લો છે, તમને બતાવું. જો ઠેઠ સુધી તળિયા સુધી તમે એક ધારું તળિયું દેખાય ને એવું છે આપણું શું કહેવાય કાસું હોનું શુદ્ધ સિંગતેલ વીસ નંબરનું. તો આવું કંઈક પ્રોસેસ હોય છે. અને આપણે જે આ તેલ અહીંયા શું કહેવાય ઘાણામાં કાઢવીને એ તેલ કોઈ પણ પ્રકારની કેમિકલ કે કોઈ પણ પ્રકારનું ફિલ્ટર કરવામાં કેમિકલ નથી વાપરતા, કાંઈ નહીં, શુદ્ધ આપણે ઘાણામાંથી નીકળે એ આપણે સીધું કોટનના આવા જે કાપડ હોય ને એ કાપડની અંદર ફિલ્ટર થયેલું તેલ હોય છે. આમાં કોઈ પણ પ્રકારની કેમિકલ વગરની પ્રોસેસથી ટૂંકમાં તેલ આખું ઉત્પન્ન થતું હોય છે. એ રીતની આખી આપણી પ્રોસેસ છે અને કોઈ પણ પ્રકારની ભેળસેળ આમાં આવતી નથી. તમારે ગમે ત્યારે તમે અહીં આવી અને આપણો ગમે એટલો તેલનો સ્ટોક હોય તો આવી અને ચેક કરી અને કોઈ પણ ડબ્બો લઈ લેવાની છૂટ. આપણે અહીંયા જે સ્ટોક પડ્યો હોય, આપણી પાસે જો કે ઝાઝો સ્ટોક હોય જ નહીં, ગમે ત્યારે તમે આવો તો તે વધી વધીને ચાલીસ પચાસ ડબ્બાનો સ્ટોક હોય તો એ રીતે શું છે કે ક્યારેક કદાચ ખેડૂત પિલાણ વધારે હાલવાનું હોય તો આપણે સ્ટોક કર્યો હોય તો, બાકી આપણે તાજે તાજું જ તેલ ખેડૂત કોઈ પણ વ્યક્તિ લેવા આવતા હોય ને આપતા હોય. એટલે તમે કોઈ પણ ડબ્બો લઈ અને લેબોરેટરીમાં આપી શકો હોય, એમાં કોઈ પણ પ્રકારની ભેળસેળ નીકળે તો આપણે જે આ આખી બ્રાન્ડ રહીને ભાઈ માંડવરાય મિની ઓઈલ મિલ, એ એને આપી દેવી છે. પ્લસ પાંચ કરોડ રૂપિયાનું આપણે એને ઇનામ આપવાનું થાય છે આપણા તેલમાં કોઈ પણ ડબ્બામાં ગમે ત્યારે તમે આવી અને રિપોર્ટ કરાવો એની તમને છૂટ છે. આટલી આપણે જવાબદારી હારે તેલ આપવાનું છે. અને તમારે ગમે ત્યારે અત્યારે આ ડબ્બો તમે લઈ જાઓ એ તમારે પેક કરીને મૂકી દેવાનો, આવતા વર્ષે આની આ તારીખે ખોલવાનો, એમાં કોઈ પણ પ્રકારનું હેઠ જેવું ઢકાઈ ગયું હેઠ જે આપણે અમુક અમુક તેલ ઘાટા થઈ જાય ને તેલ જામી જાય ને એવા પ્રોબ્લેમ થતા હોય તો એ કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ થાય ને તો એની પણ આપણે પૂરેપૂરી જવાબદારી કે એમાંય તે કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ તમારે ન થાય એની જવાબદારી સાથે તેલ આપવાનું છે. તો આટલી જવાબદારી સાથે આપણે તેલ તમને મળી જાય. કોઈ પણ વ્યક્તિને ગમે ત્યારે તેલ જોતું હોય તો અમારો કોન્ટેક્ટ કરી અને તમે અહીંયા આવી શકો હો અને તેલ લઈ જઈ શકો હો. બાકી જો હવે બીજા બધા વ્યા ગયા છે અને હું નવું ભાઈ તે હવે જો નીકળવાની તૈયારી છે. બધું વ્યવસ્થિત રીતે ફિલ્ટર ને એવું રીતે જો બધું ઢકાઈ ગયું છે મસરદાનીને એવું, અને ટાઈટ છે એટલે કોટ ને એવું તો બધું પહેરેલું જ છે. હાલો હવે એને ખાલી ગલોપ બંધ કરવાના છે અંદરના ફૂલે ફૂલે પણ છે ગ્લોપને એવું બંધ કરી અને આપણે પ્લેટીના ગાડી છે એ લઈને હવે તાળું મારી અને નીકળી જવી ઘર બાજુ. અને મળશું કાલ સવારમાં નવા દિવસના નવા બ્લોગમાં. ત્યાં સુધીમાં ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાકી મિત્રો સાથે શેર કરજો. આવજો, બાય બાય.